માણાવદર પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ તેર બે બે હજાર ચોવીસના રોજ ફરિયાદ દાખલ થયેલી જેમાં ફરિયાદી દિનેશભાઈ ગોવિંદભાઈ કાલરિયા તેમણે જે હકીકત જણાવેલી કે પોતે છે એ એમના જે પેમેન્ટ આવેલું કપાસનું તે ગુણાતીત મિલમાંથી લઈ અને સનલાઇન્ટ સનલાઇટ કોટેક્સ મિલના આપવા જતા હતા એ સમય દરમિયાન છે એ રસ્તામાં ત્રણ શખ્સોએ તેમને છે એ ચીલ ઝડપ કરેલી રૂપિયા લઈને જતા રહેલા તો આ નવ લાખ ત્રીસ હજાર રૂપિયાની છે એ આઈપીસીની કલમ ત્રણસો ઓગણએશી એ મુજબ છે માણાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી ત્યારબાદ માણાવદર પીએસઆઈસી ચેતક બારોટ અને તેમની ટીમ દ્વારા છે સીસીટીવી કેમેરા આ ઉપરાંત હ્યુમન સોર્સિસથી તપાસ કરવામાં આવતા ફરિયાદીએ જે રસ્તો ફરિયાદમાં બતાવેલો અને તેમનું પંચોની હાજરી અને વિડીયોગ્રાફી સાથે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવતા આ જે એમાં વિસંગતતા જણાઈ આવેલી આ ઉપરાંત તેમને જે શાયદો ફરિયાદમાં જણાવેલા તેમની પણ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતાં આ બનાવને સમર્થન મળેલ નહીં તો તેના આધારે છે એ ફરિયાદીને વધુ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતાં ફરિયાદી અંતે છે એ ભાંગી પડેલ અને તેને હકીકત જણાવેલી કે વંથલી કોર્ટમાં એક ચુકાદો આવવાનો હોય જેમાં તેને પંદર લાખ રૂપિયા જેવી રકમ છે એ ભરવાની થવાની શક્યતા હતી તો તેનાથી ગભરાય અને આ જે રૂપિયા જે મિલનું પેમેન્ટ હતું નવ લાખ ત્રીસ હજાર એ આપવું ના પડે એટલા માટે એ પ્લાન બનાવેલો અને આ જે રકમ છે પોતાના ઘરે મૂકી અને ફરી છે એ આ જાંબુ જાંબુડા નાકાનો જે કાચો રસ્તો છે તે આવીને ઊભો રહી ગયેલો અને આ પોલીસને આવી જાણ કરે આ જે તપાસ કરવામાં આવેલી છે તેમાં ફરિયાદી એકલા જ હોય અન્ય કોઈ વ્યક્તિ આમાં સંડોવાયેલ નથી પરંતુ ફરિયાદી અગાઉ પણ વાયદા બજારમાં છે એ તેમના નુકસાન જતા પોતાનું ઘર અને આઠથી દસ બીઘા જમીન વેચાઈ ગયેલી હોય એટલે આ જે છેલ્લે જે મંથલી કોતનો જે ચુકાદો છે તેમાં પંદર લાખ જેવી રકમ ના ભરવી પડે તેના માટે છે તેમને આખો આ પ્લાન બનાવેલો પોલીસ દ્વારા ખૂબ ઊંડાણપૂર્વક આ કેસમાં તપાસ કરવામાં આવેલી સૌ પ્રથમ તો ફરિયાદીએ જે હકીકત જણાવેલી તેના આધારે છે એ જેટલા સાહેદો હતા તેમની વિગતવાર તપાસ કરેલી ત્યારબાદ સીસીટીવી જે બનાવ જાંબુડા નાકાનો જે કાચો રસ્તો છે આ ઉપરાંત મીતળી દરવાજાનો જે રસ્તો છે એ તમામ સીસીટીવી કેમેરા પેટ્રોલ પંપ ઉપરાંત રેસ્ટોરન્ટ અને અન્ય પ્રાઇવેટ માલિકીના જે સીસીટીવી કેમેરા છે તે ચેક કરવામાં આવેલા ફરિયાદીએ જે રૂટ બતાવેલો તે બાબતે તપાસ કરવામાં આવેલી ત્યારબાદ ફરિયાદીની વિગતવાર પૂછપરછ કરતાં એમાં જે વિસંગતતા આવેલી એમાં જે અલગ અલગ હકીકત સામે આવતા ફરિયાદીને વિશ્વાસમાં લઈ અને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરેલી અન્ય સાહેદો જે સાયકલવાળાની જે વાત હોય અથવા તો જે સૌપ્રથમ આ ફરિયાદીએ જેને હકીકત જણાવેલી તે સાહેબની વાત હોય તે તમામને વિશ્વાસમાં લઈ અને પૂછપરછ કરતા આ છે એ સમગ્ર હકીકત સામે સર આવેલી સાહેબના હોદ્દાઓ ગણા શું છે એ માટે આ જે દિનેશભાઈ કાલરિયા છે તે માણાવદના પૂર્વ નગરપાલિકાના પ્રમુખ છે અને તેમનો જે મંથલી કોર્ટમાં જે મેટર પેન્ડિંગ છે તે પણ નગરપાલિકાને લઈને છે અને તેમાં છે આટલી પંદર લાખ જેટલી મોટી રકમ ભરવાની થતી હોય તો તેના લીધે છે એ હાલ એવું જણાવી રહેલા છે તો આ બાબતે પણ માણદર પીએસઆઈ શ્રી અને તેમની ટીમ છે એ વધુ પુરાવા મેળવી રહી છે અને તેમના વિરુદ્ધ છે એ ફાઇનલ ભરવામાં આવશે આ ઉપરાંત ખોટી ફરિયાદ આપી અને જે મતલબ પોલીસની ટીમ છે તેમને આ બાબતમાં જે સમયની બરબાદી થઈ છે તે બાબતે એમના વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરો અગાઉ વ્યક્તિએ કોઈ આવું તરખટ કરેલું ખરું ના હજુ એવી કોઈ વિગત ધ્યાને આવેલ નથી જે ગુનો દાખલ કરવામાં આવેલો છે તે તો જે નવ લાખ ત્રીસ હજાર રૂપિયાની જે હકીકત જણાવેલી એ બાબત આઈપીસીની કલમ ત્રણસો ઓગણસી અને એકસો ચૌદ મુજબ થયેલો આ ઉપરાંત હવે જે ફરિયાદ છે એમની વિગતવાર પુરાવા મેળવી અને કાયદેસરની કાર્યવાહી તેમના વિરુદ્ધ કરવામાં આવશે